મારા ભાઈના પરિવારમાં લગભગ 3થી 4 છોકરીઓ કુંવારી એક્સપાયર થઈ ગયેલી છે. એમાં મારી છોકરી જે 4 મહિનાની એક્સપાયર થઈ ગયેલી, એનું નામ ગૌરી.
હા,
તો માં એ જાણવું મારે કે ખરેખર આ ગૌરી જે મારા ઘરમાં જે બાળ સિકોતર જે છે મારી ગૌરી જ છે કે ભાઈ બીજી કોઈ મારા કાકાની છોકરી એક્સપાયર થઈ ગયેલી, એ મારે જાણવું.
હા હા, બરાબર.
નોમો કે છે, નોમો બોલે પૂરી.
નામ બોલજે.
એક ગૌરી, એક સુમિત્રા અને એક તકલી તકલી કરતા હતા.
ગૌરી, સુમિત્રા, ટકલી,
સુમિત્રા
સુમિત્રા.
નોમ નતું આલી લે મેં.
સુમિત્રા એવું નામ આલેલું ને તમને?
ના, નતું આલ્યું, નોમ નતું આલ્યું.
છે સુમિત્રા નામ તો યાર.
અને માતાજી મને
મેં નોમ આલેલું એમ માતાને એવું લાગે લે.
શું નામ તમારું?
ના, નોમ નતું આલ્યું એટલે પછી જેથી ને અમે કઈ કર્યું નહીં.
શું નામ તમારું? શું નામ તમારું? શું નામ હતું?
સુરેશ. અને માં મને મારી કુળદેવી હું ખોડિયાર માની સેવા કરું.
ખોડિયાર હશે ખોડિયાર ખાતી કુળદેવી એટલે શાંતિ રાખજો. પેલા નોમનું પેલા કન્ફ્યુઝન દૂર કર દો. કઈ માતાની સેવા કરતા તમે?
અમે ખોડિયારમાં.
સેવા ખોડિયાર માની સેવા કરી. હા
ખોડિયાર માતા તમારી ખરી, પણ એ સેવાની માતા,
હા
સેવાની માતા. પછી અરે વરે આવેલો
હા,
હા, અરે અરે, હા
પરમદાર ભલે રામ.
નામ બોમ લખાયેલું તમે?
નોમ લખાય છે, સુધાબેન સુરેશ લખાય.
હા, તો એમ કોણ બેન, સુધાબેન તો છે.
શક્તિને કોઈ મોને ને શક્તિ આદ્ય શક્તિ
ખોડિયાર.
આજુબાજુ
માતાજીની સેવા કરું બધા.
તો માતાનું તો ન માલું. આદ્ય શક્તિ દેવી.
ખોડિયાર માની સેવા કરું, દશામાનું વ્રત કરું.
હા ભલે, હું તારી વાત નહીં કરતી. આદ્ય શક્તિ આજુબાજુ પૂજાય જ હોય કે તારી પેઢીમાં પૂજેલી એમ પૂછું. તું નથી કરતો તો મને માતાને ખબર હે. શક્તિ આદ્ય શક્તિ આશાપુરા.
આશાપુરાનું વ્રત હું કરતો હતો.
હા,
આશાપુરામાનું વ્રત કરતો નવ મંગળવારનું.
તારી કુળદેવી આશાપુરા બીજા નંબરમાં આદ્ય શક્તિ, ત્રીજા નંબરમાં ખોડિયાર. આદ્ય શક્તિ લાગેલા અને તારા વડવા પૂજેલી આદ્ય શક્તિ એ કુળદેવી જોવા જાય તો આશાપુરા અને આદ્ય શક્તિની અંબે માતા કરીને તારા વડવા બહુ સેવાના બહુ માનતા લ્યા. તો શરત હોય તો. અને ખોડિયાર એ તો ખરી, પણ એ તો સેવાની માતા, એ તો તમે મોજેલી પેલાની જ ખોડિયાર પૂજેલી નથી.
સાચી વાત. બાળ સિત્તર માતા કીધેલી રવિવારે જો લખેલું છે. પાણી દેખાય છે, દીવો નહીં હાલતા, એ બધું હતું ને? સાચી વાત.
તું એકલી આવેલી કે આ ભયંકર હતા?
બે.
હા, ભલે રામ. આશીર્વાદ. તો જો ત્રણ દેવી બોલજો, કઈ કઈ?
આદ્યશક્તિ,
પહેલા કુળદેવી, કુળદેવી આશાપુરા, બીજા નંબરમાં આદ્યશક્તિ, એ વડવાઓની પૂજેલી માતા હે.
આશાપુરા, આદ્યશક્તિ.
અને ત્રીજા નંબરમાં ખોડિયાર, એ તું હાલમાં સેવા કરું. રાજા તરીકે જે રીતના ચારનું કીધું એ રીતના રાજા તરીકે આશાપુરાને બિહારજે
હા
અને બીજા નંબરમાં બિહારજે ખોડિયારને, એનાથી નીચે, અને આદ્યશક્તિનો દીવો માપનો રાખજો. અને જે બાળ શિકોતરનું કીધું, તને કન્ફ્યુઝન હે કે ચી બાળ શિકોતર હે, તો માતા કન્ફ્યુઝન દૂર કરવા જ બેઠી હે.
હા
જેને ત્રણ બાળ શિકોતર કે ચાર? ત્રણ ને ટોટલ. તો સમજી લે કે ત્રણમાંથી ગમે તે બાળ શિકોતર તો ગોડા સપને આવી.
હા, નહીં તો પપ્પા સપનું આવ્યું પાણી બુડે નહીં બુડે મને.
તો આ પણ ઓળખાણ આલેલી કોઈ હું આજ.
મારો છોકરો બુડી જાય હે એવું સપનું આવ્યું મને પાણી. આજે ભાવી.
સાચી વાત છે.
હા,
રામ માળી રામ.
ભલે રામ. હું માતા એવું કહું કે પોણી સપને આવે ને તો કારા ધાબળા વાળી કોક કોક ટાઈમે સપને આવે, પાકું ને? ભલે રામ. તો હું માતા એવું કહું કે જો આજ રાતે હું માતા મેં કીધું કે સુમિત્રા તારી બાળ શીખોતર હે, મોનવાનો ખરો? મોને જ ચોથી લાઈ માં તું બેઠી હોય તો મારે સબૂત આલે એવું તો કહો.
ખરું.
હા, શું ખોટું?
માતાજી પણ એ મારા કાકાની છોકરી થાય તો મારા કાકાને એમ બેહાડવું પડે
હા, એનો જ બિહારી પડે.
એમ કહેવું
ભલે રામ. એમ તારથી તો ગોડા દીવોય ના હલાય.
હા, એમ કહેવું મારે.
હા, તો આવી.
એટલે અમે તો ખાલી આમ તમારો આશીર્વાદથી બધું જે કંઈ નડતર છે ને એ બધું જતું રહે એટલું જ જોઈએ અમને.
આ પ્રોબ્લેમ થાય.
હા, બે વાર કયા જેટલો કીધેલો કરી દીધો.
હમ.
હા, એટલું હું કરું.
ના કરે એમ નહીં, કર્યો નથી હજી.
એ નથી કર્યું.